આણંદમાં રકતદાન અને શૈક્ષણિક ક્ષેત્રે કાર્યરત ઉમ્મીદ ચેરિટેબલ ટ્રસ્ટ ઉમ્મીદ ગ્રુપ 10 વર્ષ પૂર્ણ કરી 11મા વર્ષમાં પ્રવેશ કરતા ઘાસવાલા હાઈસ્કૂલ ખાતે રક્તદાન કેમ્પ અને બ્લડ ચકાસણી કેમ્પ યોજવામાં આવ્યો. ઉમ્મીદ ગ્રુપ દ્વારા હિન્દુ બ્લડ બેંકના સહકારથી યોજાયેલા રક્તદાન કેમ્પમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓ દ્વારા રક્તદાન કરવામાં આવ્યું. કેમ્પને સફળ બનાવવા ઉમ્મીદ ગ્રુપના રિયાઝ રેલુ અને સરફરાઝ ટીકુ કાઝલ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી.
જે આજે રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો છે, શું કહેશો?
આજે જે અમે રક્તદાન જે કેમ્પ યોજવામાં આવ્યો છે અમારા તરફથી, અમારા ઉમ્મીદ ગ્રુપને 10 વર્ષ પૂર્ણ થયા તેની ઉજવણીના ભાગરૂપે આજે અમે રક્તદાનનો કેમ્પ તથા બ્લડ ચેકઅપ કેમ્પનું આયોજન કરેલું છે.
હજી વર્ષ દરમિયાન શું કામગીરી કરવામાં આવે?
અમારું વર્ષ દરમિયાન પણ અમારા બીજા સામાજિક કાર્યો તથા આખા વર્ષમાં પણ અમે રક્તદાતાઓને જાગૃતતા લાવવા માટેના પ્રયાસો કરીએ છીએ, અવારનવાર કેમ્પો કરીએ છીએ તથા આ રક્તદાન અમે જેમ બને તેમ આ તો વોલેન્ટરી જે ગ્રુપના અમારા રક્તદાતાઓ છે તેમની જાગૃતતા માટે છે તથા અમે આખા વર્ષ દરમિયાન પણ અકસ્માત છે, બીજી જ્યારે જરૂરત પડે ત્યારે પણ અમારા વોલેન્ટિયર્સ અને અમારા રક્તદાતાઓ હાજર હોય છે.
Chirag Saiyed, Divyang News, Anand.